સમાચાર સુરતથી કે જ્યાં પાટીદાર દીકરીની આત્મહત્યા મુદ્દે સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. વિશ્વ ઉમિયાધામના પ્રમુખ આર પી પટેલે ઉઠાવ્યા છે સવાલ. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર સવાલો ઉઠાવ્યા છે. દીકરીઓ સ્વરક્ષા માટે ત્રિશૂળ રાખે, આરપી પટેલે આ વાત કરી છે. અસામાજિક તત્વો વરુ બની સમાજમાં ફરી રહ્યા છે. લુખ્ખાઓનો પ્રતિકાર કરવો ગુનો નથી. યુવા પેઢીમાં પ્રતિકાર કરવાની માનસિકતા ઘટી હોવાની પણ આરપી પટેલે વાત કરી છે. તો સુરતમાં ઓગણીસ વર્ષીય ખાનગી ટ્યુશનમાં ફરજ બજાવતા શિક્ષિકાના આત્મહત્યાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. પાટીદાર સમાજની સાથે પાટીદાર સમાજની વિવિધ જે સંસ્થાઓ છે તે પણ મેદાને આવી છે અને તેણે વાંધો ઉઠાવ્યો છે. વિશ્વ ઉમિયાધામના પ્રમુખ આરપી પટેલે પણ વાંધો ઉઠાવ્યો છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર સવાલો ઉઠાવ્યા છે. દીકરીઓ સ્વરક્ષા માટે ત્રિશૂળ રાખે તેવી આરપી પટેલે વાત કરી છે. અસામાજિક તત્વો વરુ બની અને સમાજમાં ફરી રહ્યા હોવાની પણ આરપી પટેલે કરી છે વાત. લુખ્ખાઓનો પ્રતિકાર કરવો ગુનો ન હોવાની પણ આરપી પટેલે કરી છે વાત.
સૌ વ્યક્તિઓ અને યુવા પેઢીનું વિચારીએ તો આ એક સંદેશ છે. આપણે બધાને અપેક્ષા છે કે ગુજરાતની અંદર જ્યારે આપણા માન્ય ગૃહમંત્રી યુવાન છે, શક્તિશાળી છે, ઉત્સાહી છે અને એમના શહેરમાં જ્યારે આ ઘટના બને ત્યારે સ્વાભાવિક છે કે એની ગંભીરતા વધી જાય છે. કાયદાનું પાલન જરૂરી છે, પણ સાથે સાથે કાયદાનો ડર પણ એટલો જ જરૂરી છે. કાયદાના ડર વગર આ પ્રકારના અસામાજિક અને લેભાગુ તત્વો અને કેટલાક હિતશત્રુઓ યુવા પેઢીને બરબાદ કરવાનું એક ષડયંત્ર રચી રહ્યા હોય એવું ઘણી વખત લાગે છે. પ્રેમની અંદર નિષ્ફળતા હોય, લવ જેહાદની બાબત હોય.